આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય કિસાન સંઘ પાદરા તાલુકા દ્વારા પાદરા તાલુકામાં વિશ્વામિત્રી અને ઢાઢર નદીના આવેલા વિનાશક પૂરને કારણે થયેલા નુકસાનના વળતરની માંગ સાથે રેલી યોજવામાં આવી છે. રેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે પાદરા મામલતદારને એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હોય ત્યારે આ વળતરની માંગ સાથે જ કિસાન સંઘના પ્રમુખ મેહુલ અમીનની આગેવાનીમાં જ આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે.
પાદરા તાલુકાની અંદર જે ભારેથી અતિભારે વરસાદ પડેલ છે અને એના કારણે જે ચોમાસું પાક છે, ખેતી જે દિવેલા છે, કપાસ છે, શાકભાજી છે વગેરે પાકોની અંદર ઘણું એવું નુકસાન થયેલું છે. અને વિશ્વામિત્રીની નદીની અંદર જે પૂર આવવાને કારણે જે ખેડૂતોને નુકસાન થયું છે, એ લોકોનો જે ઢાઢર કાંઠા અને વિસ્તારવાળો જે પાક છે એ બાજુ સંપૂર્ણ પાકની નિષ્ફળ થયેલું છે અને એ પાકનું યોગ્ય વળતર, સારું એવું વળતર ખેડૂતોને મળે એ માટે આજે અમે બધાએ ખેડૂતોએ ભેગા થઈ પાદરા તાલુકા કિસાન સંઘના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી બધા ભેગા થઈને મામલતદાર સાહેબને આવેદન આપેલ છે.
તારીખ 25, 26, 27ના રોજ પાદરા તાલુકામાં અતિભારે વરસાદ થવાના કારણે જે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જવાના અને તળાવો છલકાવાના કારણે અને વિશ્વામિત્રીના નદીના પાણી ઢાઢર નદીમાં આવવાથી ઢાઢર પટ્ટીના ખેડૂતોના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે અને તેનું યોગ્ય વળતર આપવા માટે મામલતદારશ્રીને રજૂઆત કરેલ છે.